પરિવાર ફાઉન્ડેશન દ્વારા આજરોજ નિઃશુલ્ક પક્ષીઓના પીવાના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું તો વડોદરા શહેરના ગોત્રી ખાતે મદર સ્કૂલ પાછળ સપન ચાર રસ્તા પાસે પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા ઉનાળાની કાળજાળ ગરબીમાં પક્ષીઓને પીવા માટેના પાણીના બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે જેના થકી અનેક પક્ષીઓને પીવા માટે પાણી મળશે નિતલકુમાર ગાંધી પ્રમુખ પરિવાર ફાઉન્ડેશન વડોદરા આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ઇસ્કોન મંદિરના ઉપાધ્યક્ષ શ્રી નિત્યાનંદજી તથા વોર્ડ નંબર દસના ના માનનીય શ્રીઓ શ્રી નીતિનભાઈ દોંગા શ્રી ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ શ્રીમતી લીલાબેન મકવાણા શ્રીમતી અવનીબેન સ્ટેમ્પ વાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા મારા પરમ મિત્ર અને સાથી કાઉન્સિલર નીતલભાઈ ગાંધી દ્વારા આયોજિત આજે આ જે પક્ષીઓના કુંડાઓનું વિતરણ છે સતત આ સોળમું વર્ષ છે ખાલી ફક્ત કુંડાઓનું વિતરણ નહીં પણ નીતલભાઈ ગાંધીના પરિવાર ફાઉન્ડેશન દ્વારા બહેનોને જરૂરિયાતમંદ ટીકો આપે છે સાથે સાથે આ ઉનાળાની અંદર ભળતરકામાં રાહદારીઓ માટે છાશનું વિતરણ પણ કરે છે નીતલભાઈ ગાંધી દ્વારા અનેક સેવાકીય કાર્યો કાઉન્સિલર તરીકે પણ કરતા હતા અને આનંદની વાત એ છે કે કાઉન્સિલર નથી છતાં પણ એમણે આ કાર્યક્રમો અવળી ચાલુ રાખ્યા છે એનો સીધો સીધો અર્થ થાય છે કે આ માણસની અંદર ફક્ત અને ફક્ત જનસેવાની એક વૃત્તિ છે કારણ કે કોઈ રાજકીય આજે એ ના હોવા છતાં પણ આજે લોકોના હિત માટે પશુ પક્ષીઓના હિત માટે જે કાર્ય કરી રહ્યા છે હું હૃદયપૂર્વક નિતલભાઈ ગાંધીને નમન કરું છું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત પર્યાવરણ ફાઉન્ડેશન વડોદરા છેલ્લા સોળ વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરતી આવી છે ઉનાળા દરમિયાન ખાસ અમે પક્ષીઓ માટે નિઃશુલ્ક ચકલીને પક્ષીઓને પીવાના પાણીના બાઉલનું વિતરણ કરીએ છીએ ઉનાળા દરમિયાન જ આ કાળઝાળ ગરમીમાં લોકો રાહદારીઓના ઠંડક પડે તે છાસ વિતરણ કરીએ છીએ અને આગામી મહિનામાં આપણે બ્લડ ડોનેશન કેમ્પ પણ કરવામાં આવે બ્લડ ડોનેશન કેમ્પ એટલા માટે કે ઉનાળા દરમિયાન થેલેસેમિયાના જે દર્દીઓ છે એ લોકોને પણ બ્લડ આપવાનું હોય છે એટલે બ્લડની અછતને લીધે અમે દર વર્ષે ઉનાળામાં જ બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ આ વર્ષે અમે આ બીજો પ્રોગ્રામ છે અત્યારે કુંડા વિતરણનો બીજા પ્રોગ્રામ કરીશું અને બેથી હું પરિવાર ફાઉન્ડેશનની ટ્રસ્ટી કલ્પના શાહ અમે છેલ્લા સોળ વર્ષથી આ સેવાકીય કામ કરી રહ્યા છે આ વર્ષે લગભગ બે હજાર જેટલા કુંડાનું વિતરણ કરશું અને એ પછી એટલે છાસનું વિતરણ ચાલુ કરશું અમને ઘણા લોકોનો સાથ સરસ મળે છે પણ હજુ પણ લોકો મદદ કરે એવી મારી ઈચ્છા છે એટલે આ કાર્યમાં સહકાર્ય કરે એવી મારી મનથી વિનંતી છે